નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, માણસ છે ને એ બે પ્રકારના હોય. એક એ જે મહેફિલમાં જાય ને એટલે બધા એમ કહે કે ભાઈ આવી ગયા, અને બીજા એ કે મહેફિલમાંથી જાય ને એટલે બધા કહે ભાઈ આનંદ થઈ ગયો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીજ. મિત્રો, અમે તમારી સાથે દસ દિવસ ત્યાં જોડાયેલા નહોતા, એનું કારણ છે કે બે માણસની તબિયત ખરાબ હતી, એટલે કે શરદી ઉધરસ હતા. અને વચમાં અમારા બ્લોગ્સ આવતા હોય તો તમે જોયા હશે રેસીપી બ્લોગ્સ, કે એમાં અવાજ જ નહોતો નીકળતો. એટલે તો ચાલો હવે આજથી શરૂ કરીએ ફરીથી નવી વાત ને નવી ચીજ. આમ જો છે,
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
આપણે પાછા રેડી થઈને આપણી શુભ સવાર થઈ ગઈ છે.
વાહ, હવે શરૂઆત થઈ ગઈ છે. ઠાકોરજીના ફૂલ આવી ગયા છે. જો સવારના પરમાં હું વોકિંગ કરી આવ્યો, ઠાકોરજીના ફૂલ લઈ આવ્યો. ઠાકોરજીના ભોગ હજી ધરાવવાનો બાકી છે. ઠાકોરજી સુતા છે અને પારું એની પ્રિફરન્સમાં લાગી ગઈ છે.
બસ ઠાકોરજીને જગાડવાના છે.
ચાલો તો જગતના નાથને તમે જગાડો. તો ચાલો બન્યા રહેજો, હવે શરૂ થાય છે આજની નવી વાત અને નવી જીત. ચાલો મિત્રો, ફાઇનલી નાહી ધોઈને રેડી, ઠાકોરજીએ બેસી ગયા. જો એના શણગાર થઈ ગયા છે, બાજુએ પારુએ એના પૂજા કરી લીધી છે ઠાકોરજીની. મેં પણ દર્શન કરી લીધા છે, એટલે તમને દર્શન થઈ ગયા. હવે ચાલો આગળ જુઓ તમે છે સવારના નાસ્તાની તૈયારી.
મમરા, ગરમા ગરમ સેવ મમરા, ચા, ચા તો જોઈએ જ.
હા, ચાની તૈયારી હાલે છે, મમરાની તૈયારી. અને મિત્રો, તમારામાંથી ઘણા લોકો એમ કહેશે, પરેશભાઈ મમરામાં શું? ભાઈ મમરા છે ને વઘારવાની એક આર્ટ છે હકીકત, નહીંતર પરસો વરી જાય, નો જ સારા વઘારાય. એ તમને બતાવું. જો શું શું નાખ્યું પારું?
હિંગ ને હળદર
હમ
તેલમાં જ નાખી દેવાનું. ચા મમરા ચારીને લઈ લીધા છે.
તેલ કેટલું નાખ્યું છે?
તેલ ત્રણ પાવડા, આટલા મમરામાં ત્રણ પાવડા લીધું. સેજ મમરામાં તેલ હોય ને સરસ એકદમ ક્રિસ્પી થાય.
મારે એના મોઢે બોલાવવું હતું. આ વસ્તુ ફાઇનલ છે કે થોડુંક આગળ પડતું તમે તેલ લ્યો ને તો જ મમરા સારા થાય. આ હતી આજની ટ્રીક અને આજની ટ્રીપ ભાઈ.
બસ હવે ખાલી નમક ને હળદર થોડી નાખવાની, આપણે પીળા ખાવા હોય ને.
હમ
આવતું જતું. હવે સરસ આને છે ને એકદમ થવા દેવાના કડક. એટલે ચા થશે તો મમરાઈ થઈ જશે.
હમ ચાલો, આ સાઈડ આપણી ચા અને મમરા બે થાય છે ત્યાં સુધીમાં હું તમને બતાવી દઉં, આજે ઠાકોરજીના પ્રસાદમાં છે બનાના, સુખડી છે, દૂધ છે અને માખણ છે. બરોબર છે?
આવે ને અવાજ?
હમ
ખખડી ગયા મમરા. હાલો, પ્રસાદ લ્યો તા ચાય આપી દો.
ચાલો, હવે આજે આપણે સવારનું નાસ્તો કરી લઈએ. ચાલો ભાઈ, ગરમા ગરમ મમરા દાદી ગયો આવી ગયા છે આપણે. હવે એમાં છે ને મને કીધું છે કે તમે સેવ નાખી દો. આવી ગઈ સેવ આપણી. તમને કેટલી ભાવે છે સેવ એ કહેજો, એટલે એ પ્રમાણે નાખું. અને આ મમરામાં બીજું શું શું તમે નાખીને ખાઈ શકો છો એ પણ જરાક કહેજો. જરાક આપણે હલાવી લઈ એટલે ખબર પડે. મમરા રેડી થઈ ગયા છે અને આ છે સવારનું આપણું ભોજન કે નાસ્તો. હોમ મિનિસ્ટર પણ આવી ગયા છે. તમારું જો અડધું કામ કરી દીધું, સેવ મિક્સ કરી દીધી.
સારું કર્યું. ગરમ સેવ મમરા હોય તો કઈ ન જોઈએ કા.
હમ
ચાલો બધા ચા નાસ્તો કરવા.
હા, ચાલો ભાઈ, ચાલો મિત્રોના ચા નાસ્તો કરવા. અને સવારના પોરમાં ગરમા ગરમ જો સેવ મમરા ખાવાની મજા આવે ને ભાઈ, બહુ મજા આવે. હમ આજે શેકેલા રોસ્ટ કરેલા મસાલાવાળા શિંગદાણા અમે લોકો આ નાખી હતી અને અમને હકીકતે ખૂબ મજા આવે આને હારે નાખીને ખાવાની.
સિંગદાણા નાખો.
હમ તમે કરજો, તમને મજા આવશે. નાસ્તાની મજા માણી લો, પછી આગળ શું થાય છે બતાવું તમને. ઓકે, ત્યાં સુધી તમે રેસ્ટ કરો. ચાલો મિત્રો, સવારના વાગી ગયા છે સાડા અગિયાર અને મારે જવાનું છે આપણા એડિટરની ઓફિસે. એટલે હું મારું કામ પતાવી લઉં, પારું જસ્ટ એનું કામ પતાવે છે, કાંઈ વાંધો નહીં. અને હાલો પારું, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા.
હું જાઉં છું, તમારે ક્યાંય નથી જવાનું, તમારે મારે ભેગું આવવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
ઓકે, હાલો. આવી ગયા છે આપણે મહાદેવના દર્શન કરવા અને અહીંયા આ રીતે સત્સંગ ચાલુ હોય છે બહાર બધો. સત્સંગ ચાલુ હોય છે ગોપી મંડળનો અને ખૂબ મજા આવે છે. આવા સત્સંગ જ્યાં સુધી મંદિરમાં ચાલુ છે ને ત્યાં લગીન પરિવારમાં સંસ્કાર રહેશે. એકદમ નેચરલ વસ્તુ હોય છે અને સાંભળવું ખૂબ ગમે છે. ખૂબ સરસ હોય આ ભજન બધા.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમારા ખાસ મિત્રને ત્યાં, જેના હાથમાં અમારું ભવિષ્ય છે. એટલે અહીંયા બધી અમારી કુંડળી લખાઈ છે. જો પહોંચી ગયા, એનું કામ કરે છે. આ છે અમારા ખાસ મિત્ર સંજયભાઈ, અને આપણું બધું એડિટિંગ એ કરે છે. તો હાલો હવે જરાક એની હારે ડિસ્કસ કરી લઉં. આ સાઈડ બેસે છે એમના નાના ભાઈ, જેનું નામ છે સચિન તેંડુલકર. એ ઓપનિંગમાં રમે અને આ વન ડાઉન. ફાઇનલી મિત્રો, બપોર પડી ગઈ છે અને આવી ગયા છીએ આપણે ફરી પાછા ઘરે. થોડુંક મોડું થઈ ગયું છે, હોમ મિનિસ્ટર થોડા ખારા થશે, પણ હાલે. એકવાર માર્કેટમાં જઈને એટલે બધાય કામ પૂરા કરવા પડે. દૂધથી માંડીને દરેક વસ્તુ લાવવાની હોય છે.
સાથે આવ્યું લાગે મને એમ કોક સાથે આવ્યું લાગે છે.
હે
અવાજ આવતો હતો ને એટલે ફોન જ કરવાનું વિચારતી.
જો છે,
આવો પધારો.
ઘરમાં આખો દિવસ કામ હાલતું હોય, બારે આખો દિવસ કામ હાલતું હોય. કબૂતરની જારી લીધી, દૂધ લીધું, મેડમે મગાવ્યું હતું એ બરોબર. હાલો હવે જલ્દી જમવા આપી દો, ભૂખ લાગી છે. ચાલો મિત્રો, બપોરના મોડું થયું છે પણ સારું થયું છે. એનું કારણ છે કે જમવાની મજા આવી એવી વસ્તુ થઈ છે સરસ મજાની. તારું શેનું શાક છે આજે?
શાક છે આખા રીંગણા, વાલોર, મેથી ને મુઠિયા, મુઠડી ઊંધિયાની. ટમેટા તો હોય.
જોયું, આવા નવા અટપટા શાક અમારી ઘરે રેગ્યુલર બનતા હોય. અને ભાઈ શિયાળો છે, અત્યારે આ વસ્તુ નહીં ખાઈ તો ક્યારે ખાશું?
પછી માથે છે બાજરા, ઘઉં, બાજરા, જુવાર બાજરાનો રોટલો.
વાહ,
ભાવે છે ને આ શાક એટલે.
હમ મારું ફેવરેટ છે ભાઈ. હવે હું થોડીક છે ને જમવાની મોજ માણું છું, ત્યાં સુધી તમે થોડોક રેસ્ટ કરી દો અને પછી વળી પાછા મળીએ.
ચાલો બધા જમવા,
ચાલો બધાય જમવા હો ભાઈ. હા, એ તો કહેવાનું રહી જ ગયું ભાઈ. હાલો હાલો,
બરાબર ને?
મસ્ત મસ્ત.
તમને ને બાને બેયને રીંગણા વાલોર હોય એટલે બાજરાનો રોટલો હોય ને તો મજા આવે એમ.
હમ રોટલી સાથે શાક ખાવાનું ભાઈ, અને પછી બાજરાના રોટલા સાથે છે ને આને ચોરી નાખવાનું, બહુ મજા આવે.
રીંગણા નાના હતા એટલે ભરીને નાખી દીધા.
હમ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મેક્સિમમ આ ટાઈમ છે ને એ છે લેડીઝ લોકોનો પાણીપુરી ખાવાનો. કોઈ પણ બહાનું કાઢી અને બહાર નીકળી જવાનું. શાક લેવા જાઉં છું, દહીણું દળાવવા જાઉં છું, કોઈ પણ કામ ગોતી અને બધાય છે ને કામ પતાવી આવે ને પાણીપુરી ખાઈ આવે. કાંઈ નહીં, વ્યુઅર્સને કહું છું કે જાય છે કામ કરવા.
અમારે તો તમને ખબર છે, અમે તો કઈ એવું બાનું કાઢવા પણ છે જ નહીં. અમારે પાણીપુરી તો હાલતી જ નથી બહારની.
મેં કાંઈ કીધું નથી પાણીપુરીનું.
અરે મેં સાંભળ્યું.
એમ
હા, દહીણું દરાવા જ જાઉં છું, પાણીપુરી ખાવા નથી જતી.
આમ પણ બધા લેડીઝ લોકો અત્યારે નીકળે કે નહીં, શાક લેવા કે કટલેરી લેવા કે બહારનું કાંઈ કામ પતાવવા.
લગભગ એ જ કામ ટાઈમ અનુકૂળ આવે ને, આ ટાઈમમાં જ વતલો ટાઈમ હોય રસોઈમાં ને જે કામ હોય એમાંથી ફ્રી થઈને આ ટાઈમે જ લગભગ જતા હોય.
હમ પછી જરાક
હા, જરાક ગપસપ કરી આવીએ
પછી
બસ. તો તો આઈસ્ક્રીમ ખાઈ, પાણીપુરી ન આવે અમારે. પણ અત્યારે તો એ ખવાય એવું નથી, એટલે દહીણું દરાવીને આવું છું.
એ ના.
ફાઇનલી હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. દહીણું દરાવાઈ ગયું આપણે આજે તો સરસ ઘણા કામ પતી ગયા. પછી આવીને કપડાની ઘડી કરી, થોડુંક બીજું આડાવડું કામ કર્યું. આપણે છે ને બપોરે મોડા જમીએ એટલે આપણે રસોઈનો ટાઈમ સાંજનો થોડોક મોડો હોય, બહુ વહેલું ન હોય. હવે એ ગયા છે એનું કામ પતાવવા. આજે આપણે બનાવવાના છે એક અલગ પ્રકારના આલુ પરોઠા. એને ખબર નથી કે બપોરે મોડું જમ્યા છે એટલે થોડી ઘણી ભૂખ હશે એમ. એટલે એના માટે જો આ બટેટા બાફવા મૂકું છું ને આ અડધું બાઉલ છે, અડધી વાટકી છે લીલા વટાણા, એને આપણે બ્લાન્ચ કરશું ને આ બટેટા બાફવા મૂકી દઈશું. આવે તો આપણે ગરમા ગરમ પછી પરોઠા ઉતારવાના જ રહીએ, તૈયાર રાખ્યું હોય ને તો એમ, એટલા માટે.
ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે નવ ને પાંચ ને આવી ગયો છું પાછો ઘરે. હોમ મિનિસ્ટર એઝ યુઝ્યુઅલ એનું કામ પતાવે છે. પારું, જમવામાં શું છે આજે?
જમવામાં બનાવું છું પરોઠા મટરવાળા, મટરવાળા.
મટર વાળા આલુ પરોઠા.
હા,
વાહ, સરસ.
તમે ટાઈમસર આવી ગયા. જો બધી તૈયારી જ કરતી હતી. બટેટા બફાઈ ગયા, વટાણા બ્લાન્ચ થઈ ગયા, કોથમીર મરચાં તૈયાર કરું છું.
કેટલી વાર લાગશે?
બસ પાંચ મિનિટ લોટ તૈયાર કરું એટલે ગરમા ગરમ ખવાય ને, એટલે પછી મેં મોડું મેં કીધું કરું એમ.
સરસ મજાની ભૂખ લાગી ગઈ છે.
લાગી ગઈ ને ભૂખ, બહાર જઈને આવી એટલે લાગી જાય કા.
યસ, અમે પાણીપુરી ન ખાધી હોય ને એટલે
પાણીપુરી મેં નથી ખાધી, મેં ક્યાં ખાધી છે? હું ક્યાં બહારનું પાણી જ ખાઉં છું.
પાણી વગરનું ખાધી હોય પૂરી, એવું કંઈ થોડું છે?
પાણી વગરની પૂરી
બરોબર ને મિત્રો?
મને બહારની પૂરી નથી ચાલતી, એટલે તમે ઘરે તરીને ત્યારે ન ખાઈ લીધી.
દાંત કાઢવાની વાત છે મિત્રો, બહુ ભાગ્યશાળી છું. એનું કારણ છે કે કોઈ વસ્તુ બહારની અમારા ઘરમાં ચાલતી નથી. બધું ઘરે જ અને બને ત્યાં સુધી ઘરનું જ ખાવાનું, બહારથી લાવી નહીં, ઘરે જ ખાવાનું. આવું સરસ મજાનું થોડુંક રાખ્યું છે અને હાલે છે આપણું.
બટેટા છે ને જો આ ઠરી ગયા છે હવે, એને આપણે છે ને ખમણીને જ લેવાના છે, એટલે ગાંઠા નો સરસ આપણો લોટ તૈયાર થાય. બટેટા બાફીને ખમણી લેવાના. હવે તો નવા બટેટા સરસ આવવા માંડ્યા, પાકી ગયા એટલે.
હમ
હવે સ્ટાર્ટિંગ થાય ને ત્યારે ન ગમે નવા બટેટા. આમ
આટલું ઝડપથી થઈ જાય છે. પણ અમારી ઘરે મોસ્ટ ઓફલી જ્યારે પણ આ પ્રોગ્રામ બને ત્યારે હકીકતે ખૂબ મજા આવે છે. બહુ ઝડપથી થઈ જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે. ભાઈ, તમે એકવાર આ રીતે બનાવીને જોજો, પછી મને કહેજો. વાત સરળ અને સીધી હોય.
બટેટા બાફા છે પણ વધારે છે એટલે આપણે રાખી દઈશું, થઈ જશે. આમાં બધું આવશે ને એટલે આમાં છે ને આપણે વટાણા નાખી એને આ રીતે મેશ કરી નાખવાનું. મિક્સરમાં કરી નાખો તોય ચાલે ને આ રીતે કરો તોય ચાલે. હવે આમાં આપણે નાખશું આ રોટલીનો લોટ, તમારે જેટલા બનાવવા હોય પરોઠા એ પ્રમાણે. આ છે કોથમરી મરચાં, તીખું ખાવું હોય તો તીખું મરચું નાખવાનું. આ છે નમક સ્વાદ અનુસાર. આ છે હળદર પાવડર, આ છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું. લીલું મરચું આપણે નાખ્યું છે ને એટલે બહુ તીખું તીખું નહીં હાલે. આ છે ગરમ મસાલો, આ છે મમ. પહેલાં આ બધું મિક્સ કરી લેશું, જરૂર લાગશે તો પાણી એડ કરશું આમાં. લગભગ તો આમાં આમાં લોટ બંધાઈ જાય આપણે.
પહેલાં અમે લોકો આ રીતે આલુ પરોઠા નહોતા ખાતા. જ્યારના અમારા હોમ મિનિસ્ટર પરણીને આવ્યા ને, હા, એની સિસ્ટમ છે એ આ રીતે કરવા માંડ્યા ને પછી આ રીતે અમારી ઘરે બનવા માંડ્યા ને બધાને ખૂબ ભાવવા માંડ્યા. તો આવી દરેક ઘરની અલગ અલગ પદ્ધતિ હોય. આ એક સુમેળ છે.
ઘર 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 પ્રમાણે રીત થોડી થોડી ફરતી હોય ને આ પરોઠા તો ઘણી રીતે બને છે, પણ હવે પછી ફેરફાર પ્રમાણે બધાને ભાવે છે એટલે આપણે એ પ્રમાણે બનાવીએ એમ. આની બીજી એક વસ્તુની જરૂર ન પડે. જો આમાં બે જ ચમચી પાણી એડ કરવું પડશે આપણે.
પરોઠાનો આપણો લોટ તૈયાર થઈ ગયો.
ખાલી બે ચમચી પાણીમાં બધો લોટ બંધાઈ ગયો,
લોટ બંધાઈ ગયો.
એટલે સરસ મજાની આ એક નવી રેસીપી થશે.
પાંચ સાત મિનિટ રહેવા દેવાનું, પછી તરત ઉતારવા માંડવાનું કે જાજી વાર ન લાગે આ લોટ સેટ થતા.
જેમ તમારી સાથે વાતચીત કરતાં કરતાં અમારો લોટ બંધાઈ ગયો, આવી ઝડપથી પરોઠા પણ બની જશે. આ તમે છો તો તમારી સાથે વાતચીત થાય છે અમારે. ફાઇનલી મિત્રો, રેડી થવા માંડ્યા છે આપણા પરોઠા. જો, પરફેક્ટ શાઇનિંગ, ટુ ગુડ. અને ફટાફટ બનાવી જાય છે આ રીતે.
કઈ વાર કઈ વાર જ ન લાગે આમાં. ગરમ એ સરસ લાગે ને ઠંડાય સરસ લાગે, એવા સોફ્ટ થાય. બાફેલું બટેટું હોય ને એના હિસાબે.
કેટલી ઝડપથી થાય છે જુઓ તમે. જ્યારે પણ તમારે ઝડપથી આ કરવા હોય ને ત્યારે ફટાફટ બપોરના તમે જો બટેટા બાફી રાખ્યા હોય ને તો કાંઈ જરૂર ન પડે, તરત થઈ જાય.
હમ હમ
અને ઠંડા ગરમ બે ખાવાની મજા આવે છે. એકદમ ઇઝીલી થાય છે અને લાગે છે ખાવામાં એકદમ મસ્ત. કોઈ પણ વસ્તુ સાથે આને ખાવાની ખૂબ મજા આવે છે. પછી દહીં હોય, છુંદો હોય, અથાણું હોય, શાક હોય કે પછી કેચઅપ હોય કે સોસ હોય કે ચટણી હોય. જોઈ લો. ચાલો, હવે આપણો થપ્પો હમણાં રેડી થઈ જશે.
ચાલો બેસતા થાવ તમે તો આવી જાય.
એને બે માણા બે જ થપ્પો લઈને બેસી જાવ પછી નટા ને જટાની જેમ. આ નટો ને જટો છે ને એ અમારા વખતનું પાત્ર છે. શાહબુદ્દીનભાઈ રાઠોડ છે ને બહુ આનો ઉદાહરણ દેતા, નટો ને જટો એમ, એટલે મને એ બહુ યાદ આવે. અત્યારના ન્યૂ જનરેશન છે ને એ વિચારતા હશે કે આ નટો ને જટો કોણ હતા, પણ એક સરસ મજાનું સક્ષમ પાત્ર હતું સાબુદ્દીનભાઈનું. એકદમ ગોલ્ડન
તમે કોઈને કયો નહીં ને તો ખ્યાલ ન આવે કે આ પરોઠા છે.
આલુ પરોઠા છે.
એમ થાય કે થેપલા છે એવું લાગે એમ.
હમ
આલુ Matar Parotha છે.
તમારી સાથે વાત કરતા કરતા થઈ ગયા બધા એકી સાથે અને પૂરી પાંચ મિનિટ નથી થઈ.
કીધું બેસતા થાવ તમે, હારે બેસે.
નવ ને પંદર એટલે કે સવા નવે ચાલુ કરેલો કાર્યક્રમ જોઈ ગયો, સાડા નવ ને પાંચે પૂરો. અને મેડમ આવી ગયા છે જમવા.
ચાલો આવી જાઓ તમે જમવા.
ચાલો ચાલો, હવે ડિનર લઈ લઈ ફટાફટ. એકદમ પોચા રૂ જેવા ભાઈ, આમ જોવો તમે, ખાવાની મજા આવી જાય એવા. ચાલો
ચાલો બધા પરોઠા જમવા.
ચાલો, અને સોસની હારે સૌથી વધારે ખાવાની મજા આવે છે. અને બીજું છે આજે છુંદો, જે સિઝનમાં બનાવેલો હોય ને કાચી કેરીનો, ભાઈ આ છુંદો અદ્ભુત લાગે છે આની યારે. અને બાય the way, આજથી અમારા ગામમાં ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે. તમારા ગામનું કહેજો અમને કોમેન્ટ સેક્શનમાં. ચાલો હવે અમે ભોજનની મજા માણી જી. તમે આજે જમવામાં શું બનાવ્યું એ કહેજો. હાલો જમવા. મસ્ત ઓપ્શન છે યાર.
જમ્યા ને આલુ મટર વાળા પરોઠા.
હવે અમે ભોજનની મજા માણી એનું કારણ છે કે આજે છે શનિવાર, એટલે અમે જવાના છીએ બાલાજીએ દર્શન કરવા માટે હમણાં. આશા રાખીએ છીએ કે આજની આ વાત, આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા બહુ વિચાર કરતા છે ને એવું લાગે છે કે દરેક સંબંધ છે ને મધપુડા જેવો મીઠો મધ જેવો હોય છે, જેને છેડો નહીં ને તો બધું સુંદર જ છે, છેડો તો પૂરું. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.